મહત્વના સમાચારો પર નજર કરીશું. Gujarat રાજ્યને આજે મળશે નવા મુખ્ય સચિવ. મનોજકુમાર દાસ આજે મુખ્ય સચિવ તરીકેનો ચાર્જ સંભાળશે. વર્તમાન મુખ્ય સચિવ પંકજભાઈ જોશી આજે સેવાનિવૃત્ત થઈ રહ્યા છે. સાંજે 5 વાગે નવા મુખ્ય સચિવ મનોજકુમાર દાસ ચાર્જ સંભાળશે. 1990ની બેચના આઈએએસ અધિકારી છે મનોજકુમાર દાસ. હાલમાં સીએમઓમાં અધિક મુખ્ય સચિવ તરીકે કાર્યરત છે. મનોજકુમાર દાસ આજે મુખ્ય સચિવ તરીકેનો ચાર્જ સંભાળશે. વર્તમાન મુખ્ય સચિવ પંકજભાઈ જોશી આજે સેવાનિવૃત્ત થઈ રહ્યા છે. સાંજે 5 વાગે નવા મુખ્ય સચિવ મનોજકુમાર દાસ ચાર્જ સંભાળશે. વિગતો મેળવીશું સંવાદદાતા નિકુંજ પાસેથી. નિકુંજ, આજે મનોજકુમાર દાસ મુખ્ય સચિવ તરીકેનો ચાર્જ સંભાળશે, શું વધુ વિગતો?
જી, વર્તમાન મુખ્ય સચિવ પંકજ જોશી આજે સેવાનિવૃત્ત થઈ રહ્યા છે અને રાજ્યના મુખ્ય સચિવનું પદ એવું હોય છે કે જે ક્યારે પણ ખાલી નથી રહેતું અને તેના જ કારણે આજે જાહેર રજાનો દિવસ છે, છતાં પણ મુખ્ય સચિવ જે છે તે એક સેવાનિવૃત્ત થશે અને જેવા તેઓ સેવાનિવૃત્ત થશે તે સાથે જ નવા મુખ્ય સચિવ તરીકે એમ કે દાસ એટલે કે મનોજ કુમાર દાસ જે છે તે ચાર્જ સંભાળશે. સાંજે 5 વાગે જે ચાર્જ એક્સચેન્જની કાર્યક્રમ જે થતો હોય છે કે જેમાં સેવાનિવૃત્ત થઈ રહેલા મુખ્ય સચિવ પંકજ જોશીને સેવાનિવૃત્તિ બદલ શુભેચ્છા પાઠવવામાં આવશે અને નવા મુખ્ય સચિવ બની રહેલા મનોજ કુમાર દાસને પણ નવા મુખ્ય સચિવ તરીકે અભિનંદન પાઠવવામાં આવશે. 1990 બેન્ચના આઈએએસ અધિકારી છે એમ કે દાસ અને ખાસ કરી સીએમઓની અંદર હાલ અધિક મુખ્ય સચિવ તરીકે તેઓ કાર્યરત છે. મહેસૂલ હોય, હોમ વિભાગ હોય, આ ઉપરાંતના મહત્વના વિભાગો જે છે તે રાજ્ય સરકારની અંદર તેઓ અગાઉ સંભાળી ચૂક્યા છે અને ખૂબ જ પ્રશાસનિક કહી શકાય તેમાં ખૂબ પકડ ધરાવતા આઈએએસ અધિકારીઓ પૈકી મનોજ કુમાર દાસની ગણના થાય છે અને તેમને રાજ્યના મુખ્ય સચિવ તરીકેની જવાબદારી સંભાળવામાં જવાબદારી સોંપાઈ છે અને આજે તેઓ નવા મુખ્ય સચિવ તરીકેનો ચાર્જ સંભાળી રહ્યા છે.
જી નિકુંજ, આભાર જાણકારી માટે.